નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગામી 23મી જાન્યુઆરીના રોજ શહેરમાં પ્રજાલક્ષી 651 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યો કરશે, જેમાં 94.99 કરોડના લોકાર્પણ અને 556.2 કરોડના ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાશે.
ઉત્તર પશ્ચિમ ઝોનના થલતેજ વોર્ડમાં 22.17 કરોડના ખર્ચે તૈયાર થયેલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન અને 13.61 કરોડના ખર્ચે બનેલું શીલજ તળાવ, આરોગ્ય વન ડેવલપ કરવાનું, બોડકદેવ વોર્ડમાં માનસી સર્કલ પાસે 3.35 કરોડના ખર્ચે તૈયાર થયેલું વેજીટેબલ માર્કેટ, જોધપુર વોર્ડમાં 13.91 કરોડના ખર્ચે બનેલું કોમ્યુનિટી હોલ, પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઝોનમાં અમદાવાદ પાલનપુર રેલવે લાઇન ઉપર 13.83 કરોડના ખર્ચે LC 243 Sabarmati D cabin ઉપર નવા અંડરપાસ, પશ્ચિમ ઝોનમાં અમદાવાદ બોટાદ રેલવે લાઇન ઉપર 12.50 કરોડના ખર્ચે LC 2 Chainpur underpass અને સિમ્સ રેલવે ઓવરબ્રિજના સાયન્સ સિટીના અપ્રોચ પોર્શનમાં 3.50 કરોડના ખર્ચે બનેલું રમતગમત સંકુલ, દક્ષિણ પશ્ચિમ ઝોનના મકતપુરા વોર્ડમાં 7.23 કરોડની કિંમતના કોમ્યુનિટી હોલ તથા પાર્ટી પ્લોટ, નારણપુરા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 4.57 કરોડના RR શુકલની ચાલીની ઝૂંપડપટ્ટીનું હયાત સ્થળે 83 આવાસોનું પુનર્વસન, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં બાકરોલ રોડ ઉપર સરખેજ રેલવે સ્ટેશનની બહાર 32 લાખના ખર્ચે શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરાશે. જ્યારે રાણીપ વોર્ડ, પશ્ચિમ ઝોન, ચાંદલોડિયા વોર્ડ, સરખેજ વોર્ડ અને વેજલપુર વોર્ડમાં 556.02 કરોડના ખાતમુહૂર્તના કાર્યો હાથ ધરાશે.